નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, ગૃહિણીઓ સામાન્ય રીતે એવી ફરિયાદ કરતા હોય છે કે ભાઈ અમે તો ગૃહિણી છીએ, ઘરકામ કરીએ, એમાંથી ઊંચા નથી આવતા અથવા તો સમય નથી મળતો, અમે બીજું શું કરી શકીએ? એમની વાત સાચી પણ હોય છે, કારણ કે ગૃહિણી હોવું એ એક ફૂલ ટાઈમ જોબ છે. વર્કિંગ વુમનની જે વ્યાખ્યા છે એમાં આપણે માત્ર નોકરી કરતી સ્ત્રીને અથવા તો બિઝનેસ કરતી સ્ત્રીને જ વર્કિંગ વુમન ગણીએ છીએ. વાસ્તવમાં તો ટ્વેન્ટી ફોર બાય સેવન ગૃહિણી પણ વર્કિંગ વુમન જ છે. પણ છતાં એ બહેનો પણ ઘણું બધું કરી શકે છે. થોડી હિંમત કરે, થોડા આગળ આવે, થોડા બધાને હળે મળે અને પોતાની અંદર જે વસ્તુ પડી છે એને ઉજાગર કરે તો ગૃહિણીઓ છે એ પણ ઘણું કરી શકે છે. આ વાત હું એટલા માટે કરું છું કે મારી સાથે અત્યારે સ્ટુડિયોમાં એક એવા જ મૂળભૂત ગૃહિણી બેઠા છે જે ગૃહિણી તો છે જ, સાથે સાથે કવયિત્રી છે, ચિત્રકાર છે, નાટ્યકાર છે, પત્રલેખિકા છે અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના બહુ મોટા કલાકાર છે. એક સાથે પાંચ પાંચ છ છ પ્રકારની કળા ગૃહિણી હોવા છતાં જેણે ડેવલપ કરી છે એવા જયશ્રીબેન માંકડ મારી સાથે સ્ટુડિયોમાં છે. જયશ્રીબેન, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
જયશ્રીબેન, સૌથી પહેલાં તો જેટલા અભિનંદન આપું એટલા ઓછા કે એક ગૃહિણી તરીકે જીવનની શરૂઆત કરીને પછી આગળ જતાં ઉંમર વધતી જાય એ રીતે નવી નવી કળાઓ ડેવલપ કરવી અથવા તો જે વારસામાં પડ્યું છે એને ઉજાગર કરવું, બહુ મોટું કામ કર્યું છે આપે અને બહેનોને ખાસ સંદેશો આપે આપના જીવન દ્વારા આપ્યો છે. અને આમ બહુ તમે જાહેરમાં નથી આવતા પણ આજે અમારા સ્ટુડિયોમાં આવ્યા છો તો હું ખાસ આ ચાન્સ લઈશ અને થોડુંક પહેલાં આપનું બેકગ્રાઉન્ડ જણાવી દો કે આપ ક્યાંથી છો, પછી કેવી રીતે લગ્ન થયા પછી કેટલો અભ્યાસ કર્યો વગેરે વગેરે, થોડી બેકગ્રાઉન્ડની વાત કરી દો.
જય અટકેશ. હું છે આમ મૂળ અંજારની મંજુબેન ગુલાબરાય છાયાની દીકરી અને પરણીને જામનગર આવી ધીરેન્દ્ર કપિલરાય માંકડની પુત્રવધુ તરીકે.
અચ્છા, વાહ, બરાબર બરાબર,
અને મારી જે આ બધી પ્રવૃત્તિઓ છે એ પણ ચાલુ જ રહી નાનપણથી, અને એણે મને એકદમ જીવંત રાખી.
હમ બરાબર, જી,
દરેક ક્ષણને મેં માણી છે.
બરાબર. અચ્છા જયશ્રીબેન, સામાન્ય રીતે મેં પહેલાં કીધું એમ ગૃહિણીઓ હોય તો એ કે અમે તો બસ ઘરકામ કરીએ અને છોકરાઓને મોટા કરીએ અને પતિને ટિફિન બનાવી દઈએ, બીજું અમને તો અમને સમય જ ક્યાં છે. તમે એમાંથી કવિતા, ચિત્રકળા, એક પછી એક કળાની મારે વાત કરવી. સૌથી પહેલાં આપણે તમારું સર્જન જે છે એ વસ્તુ તમારામાં કેવી રીતે આવી? તમે કોઈ છંદનો કે કવિતાનો કોઈ અભ્યાસ કર્યો હશે કે કેમ મને ખબર નથી, પણ કાં તો વારસામાં હોય કાં તો આપણે આપણી રીતે ડેવલપ કર્યું હોય. તમે તમારી અંદર કવિતાના જે ગુણ છે, કાવ્ય ગુણ, એ કેવી રીતે આવ્યા?
નાનપણમાં મારા કાકા ઉમેશભાઈ છાયા એ પુસ્તકો લઈને અમારે ઘેર દરરોજ સાંજે બેસવા આવે, એટલે એટલી વારમાં હું જલ્દી જલ્દી વાંચી લેતી, પછી એ તો પાછા લઈ જાય અને એ વાંચી લેતી ને એ પાછું એમાંથી કંઈક ગ્રહણ કરીને પત્ર લખવાના મેં શરૂ કર્યા કે આમાં આમ છે તો આનું કારણ શું, એવી રીતે અભિપ્રાય લેટર સારા પણ લખું અને પોસ્ટકાર્ડ લખતી નાનપણમાં, બાલસભામાં, આકાશવાણીમાં, એવી રીતે નામ આવે એટલે ખૂબ ખુશી થતી.
હમ. બરાબર. અચ્છા. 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 હમ. હમ. બરાબર. અચ્છા. હા, બરાબર છે.
એટલે એવી રીતે મારી લેખન યાત્રા નાનપણથી જ શરૂ થઈ.
બરાબર. અચ્છા, હવે એમ નહીં, એટલે એ તો પત્રની વાત તો હું પછી પૂછીશ જ, પણ તમે કાવ્યો ઘણા બધા લખ્યા છે, તમે હાલરડું એક સરસ લખ્યું છે, તો એની પણ થોડી વાત કરી દો કે તમે કેવી રીતે, કેવા સંજોગોમાં અથવા તો કેવી ઘટના બને તો તમે એનું સર્જન કરો.
કાવ્યનું સર્જન એવી રીતે થયું કે ઈટીવીમાં સખી કાર્યક્રમ આવતો, એમાં એમ કે સખી શબ્દ આવે એ રીતે તમારે કવિતા મોકલવા.
હમ.
મેં તો પ્રાસ મેળવી મોકલી દીધી.
બરાબર.
હવે બસો સિત્તેર જેટલી કવિતાઓમાં મારો પાંચમો નંબર આવ્યો.
વાહ વાહ.
ત્યારે મને એમ થયું મારાથી કવિતા લખાય છે.
અરે વાહ.
બસ એ મારી યાત્રા કાવ્ય લેખનની શરૂ થઈ. મને એક પ્રોત્સાહન મળ્યું.
હમ. અચ્છા, પછી આ હાલરડાવાળી વાત છે.
હાલરડું અત્યારે હાલરડા વિસરાઈ ગયા છે, લોકો મોબાઈલમાં મૂકી દે અને ટાઈમ જાણે નથી હોતો, બાળકને મોબાઈલ આપી દે અને સાંભળ્યા કરીને સુઈ જાય.
બિલકુલ. હમ. હમ.
ત્યારે મને વિચાર આવ્યો, ચાલને હાલરડું લખું.
હમ.
એટલે મારી પૌત્રી જન્મી ને એટલે રીતસર દીકરી જન્મે એટલે નવો રંગ ઊભા થાય છે.
હમ. બિલકુલ.
પ્રેમ, સ્નેહ, લાગણી, હૂંફ, મનોરંજન, આનંદ, ઉત્સવ, એ બધા રંગો, એટલે એ રંગોને મેં હાલરડામાં સમાવ્યા અને મેં હાલરડું લખ્યું.
હમ. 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 બરાબર. જી.
તમે મારા દેવના દીધેલ છો, તમે મારા પ્રાણ પ્યારા છો, આવી તમે નવરંગ લાવ્યા રે.
વાહ. વાહ.
પછી એમાં મેં લખ્યું છે એની કઈ હોસ્પિટલમાં, એની તિથિ, વાર, જન્મ સમય, રાશિ, બધું એમાં હાલરડામાં જ સમાવ્યું.
હમ. વાહ વાહ. અચ્છા.
અને એ હાલરડું મેં ચાર સાડી ભેગી કરી અને એનું એક ઓઢવાનું સીવ્યું ખાસ બ્લેન્કેટ જેવું, અને એમાં મેં પેઇન્ટિંગ આખું હાલરડું લખ્યું.
હમ હમ. હમ હમ. બરાબર.
એમાં છેલ્લી લાઈન મેં એ લખી કે પેન પકડજો હાથ માને બનજો કંઈક સમત, સ્વપ્નો રચીને ઉડજો આકાશે મચાવજો હાહાકાર, જયરા તમે મચાવજો હાહાકાર, તમે મારી સ્નેહની મૂરત છો, તમે મારી સમય સરિતા છો, આવી તમે નવરંગ લાવ્યા રે.
ઓહો હો. અચ્છા. વાહ. વાહ વાહ.
એટલે દીકરી લાવે છે અને દીકરો ઉમંગ લાવે છે, એટલે દીકરા ઉપર મેં ઉમંગ લાવ્યો એમ લખ્યું.
વાહ વાહ. હમ વાહ.
તનય તમે ઉમંગ લાવ્યા રે, આહાન તમે ઉમંગ લાવ્યા રે.
હમ ક્યા બાત.
આમ ત્રણેય બાળકોના મેં એવી રીતે ખાસ હાલરડા લખીને એટલે એ લોકોને યાદ રહે. એમાં દાદા દાદી, નાના નાની બધાના નામ પણ આવી જાય, એટલે લાઈફ ટાઈમ આ હાલરડું જીવંત રહેશે.
હમ બરોબર, નામ પણ આવી જાય. વાહ વાહ વાહ, ખૂબ સરસ.
એ લોકો જ્યારે ઓઢશે કે પાથરશે કે એનાથી રમશે ત્યારે.
અચ્છા અચ્છા, એટલે એ રીતે સામાન્ય રીતે લોકો કાગળમાં લખતા હોય પેનથી, એને બદલે તમે ચાર સાડી ભેગી કરી એના ઉપર પેઇન્ટિંગ કરીને હાલરડું લખ્યું.
હા, એ ડાયરીમાં. હા,
અદ્ભુત. અત્યારે આપણે એ સ્ક્રીન ઉપર બતાવી નથી શકતા, પણ કદાચ એનો ફોટો આપણી પાસે ઉપલબ્ધ હોય તો આપણે પ્રયાસ કરીએ કે આપણે વાતો કરીએ છીએ દરમિયાનમાં એ હાલરડાવાળો ફોટો જો ઉપલબ્ધ હોય તો આપણે દર્શકોને એ પણ બતાવી શકશું. અચ્છા જયશ્રીબેન, કેટલી બધી ડાયરીઓ, કેટલી બધી બુક્સ તમે સાથે લઈને આવ્યા છો, તો એમાં કોઈ કવિતાઓ છે? મારી બાજુ હું જોઈ રહ્યો છું જે બુક્સ, તો અમારા દર્શકોને પણ એમાંથી કંઈક થોડોક લાભ આપો. તમારું કંઈ સર્જન હોય, તમને ગમતી કોઈ કવિતા હોય અથવા તો એમાં તમારું ગમતું સર્જન હોય તો એની બે ચાર લાઈન વાંચો, દર્શકોને પણ ખ્યાલ આવશે કે કયા પ્રકારનું સર્જન તમે ગૃહિણી હોવા છતાં કરી રહ્યા છો.
હું ગૃહિણી હોવા છતાં એમ જ્યારે આપણને કોઈ મહેફિલમાં જવું હોય, ક્યાં મહિલા મંડળમાં જવું ત્યારે બહુ ઉતાવળ થતી હોય છે, તો એના માટે મેં કવિતા રચી.
હમ વાહ વાહ, સરસ, સંભળાવી દો.
હા, તો મહેફિલ જોયું ઘડિયાળમાં તો વાગી ગયા ચાર, સફાઈ થઈ તૈયાર, ચાલી સખી હાટકેશ દરબાર.
હમ હમ વાહ.
માખણ મસ્કા કર્યા પ્રીતમની સાથમાં, બાળકો સોંપ્યા પ્રીતમના હાથમાં, ફાઉન્ડેશન લઈ હાથમાં, ચાલી સખીની વાટમાં, કઈ વિચારવું એ પહેલા ચાલી સખી હાટકેશ દરબાર.
હમ વાહ વાહ.
આકાશને આઈનો બનાવ્યો, આકાશને આઈનો બનાવી રાહને બનાવ્યો રૂમ, લિપસ્ટિક લીધી હાથમાં અને કર્યો હોઠને રંગ, ચાલી સખી હાટકેશ દરબાર.
હમ વાહ. <laughs> વાહ.
રસ્તામાં મળી સખી કૂવો ભરી સ્મિત વેરી, રસ્તામાં મળી સખી કૂવો ભરી સ્મિત વેરી, માની બેઠી હું ગેલી કે હું કંઈક લાગુ અનેરી,
હમ હમ વાહ. <laughs>
ચાલી સખી હાટકેશ દરબાર.
વાહ.
સભામાં જઈ બેઠી થઈ ખડખડાટની વેદી, અરે મંચ ઉપર ગઈ સખી આઈનો લઈ સામે ઊભી,
હમ વાહ. હમ
મુખડું મલકાવી જોયું તો દિવ્યા સ્વપ્નનું બાળ મરણ થયું.
ઓહો.
મને એમ કે હું બહુ સારી લાગુ છું.
<laughs>
ઉતાવળમાં માની લિપસ્ટિક હતી કાજળની સ્ટીક,
હમ ઓહો. <laughs>
સફાઈ નજરે જોયું તો આ તો હતો જ સખીનો હાસ્ય કાર્યક્રમ, અને લોકો ખૂબ હસી પડ્યા સખીઓ.
વાહ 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 વાહ. આંખનું કાજળ ગાલે ઘસું એવી જે વાત આપણી છે, એ પ્રકારનું સરસ સર્જન તમે જયશ્રીબેન કર્યું છે.
હમ
અચ્છા, નિયમિત રીતે તમે લેખન કરો છો અથવા તો કોઈ એવી ઘટના બને ત્યારે લેખન કરો છો, આવી કવિતાઓ રચો છો, અને તમારી પાસે આવું કેટલું કલેક્શન છે લગભગ?
મારી પાસે અલગ અલગ ઘણું કલેક્શન છે કે ખાસ સ્ત્રીઓ ઉપર વધારે મેં કવિતા લખી છે.
હમ બરાબર.
એમાં જાણે પુસ્તકો વાંચવાનો સમય મળતો ન હોય એવું બન્યું છે, પણ સ્ત્રીઓની આંખોને વાંચું.
હમ બરાબર.
કોઈ સ્ત્રી મારી સાથે ઊભે ને તો એમ કે તમારી જોડે ઊભીને અમારી જિંદગી બદલાઈ જાય છે, તમારું વાંચીને પણ અમારી જિંદગી બદલાઈ જાય છે.
હમ હમ બરાબર.
એટલે મેં એક કવિતામાં લખ્યું છે,
હમ
સલવાર કમ
હમ જી, કંઈ વાંધો નહીં. ઓકે, કારણ કે ઘણી વખત બધું આપણને સ્મૃતિમાં હોય એવું જરૂરી નથી હોતું, ક્યારેક આપણું આપણું સર્જન પણ આપણે ભૂલી જતા હોય એવું શક્ય છે. જી, યાદ આવી જાય તો બોલી શકો છો.
હા, યાદ આવી ગઈ.
જી, કંઈ વાંધો નહીં, ભલે ભલે, કોઈ વાંધો નહીં, જ્યારે યાદ આવે ત્યારે રજૂ કરજો. આ તો આપણે ઘરનો જ દરબાર છે, ઘરનું જ ઓડિયન્સ.
ચાલો. સહનશીલતાની સાલ ઓઢતી, ભીતર સમણા સજાવતી,
વાહ.
આ આંખોને પૂછી તો જુઓ કે રસ્તો ક્યાં છે.
હમ હમ વાહ વાહ વાહ, ખૂબ સરસ.
હમ
અચ્છા, એટલે જયશ્રીબેન, એક તો તમારું લેખન કાર્ય અને મેં ખાસ કરીને કવિતા, હવે પત્ર લેખનની વાત ઉપર તમે થોડોક ઉલ્લેખ કર્યો કે ભાઈ આકાશવાણીમાં પત્ર લખીએ અને આપણો પત્ર વંચાય અને આપણું નામ આવે એટલે આપણે રાજી થાય, ત્યારે તો એક રેડિયોનો યુગ હતો. તો પછી એ પત્ર લેખન યાત્રા શરૂ કરીને અત્યારે તમે લગભગ ત્રણેક હજાર જેટલા પત્રો લખ્યા છે. એટલે જેને કહેવાય ને કે નવી પેઢીના હાથમાં મોબાઈલ છે એટલે એને ખબર જ નથી પત્ર કેમ લખાય. પત્ર પંદર પૈસાનું એક પોસ્ટકાર્ડ આવતું હતું અને એ લોકો લખતા હતા, અને તમે એવા ત્રણેક હજાર પત્રો લખ્યા, ક્યાં લખ્યા, કોને લખ્યા, થોડીક એની પણ વાત કરી દો. એમાં એટલું બધું શું લખ્યું, ત્રણ હજાર પત્રો એટલે?
મેં ટીવીની દરેક ગુજરાતી ચેનલ, હિન્દી ચેનલમાં પણ પત્રો લખ્યા અને કવિતા રૂપે ક્યારેક લખું, ક્યારેક કંઈક અભિપ્રાય આપું, સારું નર્સ કે છે કે નહીં, સ્ત્રી વિશે ક્યાંય પેપરોમાં લખ્યું હોય, દરેક ન્યૂઝપેપરમાં હું લખતી.
હમ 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 બરાબર
ક્યાં કોકને ઘેર વાંચી આવું કે દરેક વસ્તુ તો આપણે ઘરે લેતા ન હોય.
બરાબર છે.
ચિત્રલેખા છે એમાં પણ ખાસ લખતી, અથવા કોઈ પણ જાહેર ખબર આવે કે અહીંયા સ્પર્ધા છે તો એમાં લખી જ નાખું.
હમ હમ બરાબર.
પણ નંબરની ક્યારેય આશા ન રાખું, નંબર આવે કે ના આવે પણ આપણી આ લેખન પ્રવૃત્તિ ચાલુ રહી.
અચ્છા, વાહ. હમ બરાબર. અચ્છા, તો એ પત્ર લેખન માટે તમને કોઈ પુરસ્કાર મળ્યા હોય અથવા તમારી ક્યાંય પ્રસિદ્ધિ થઈ હોય અથવા તો તમને કોઈ
હા, દરેક પેપરમાં મારા પત્રો છપાયા છે.
હમ
અને એક તો પત્ર એવી રીતે ઈટીવી ઈટીવી મારી, હું પત્ર લખતી જ મને ફોન આવ્યો કે તમારી અમારે મુલાકાત લેવી છે.
હમ હમ
હું પત્ર લખતી એલો ઓલો પેલો કાર્યક્રમ બહુ મોટો આવતો એમાં લખતી, હું સખીમાં ન લખતી.
હમ હમ બરાબર.
એ લોકોએ કીધું ના, તમારું જ્યાં સ્ત્રીઓનો વિભાગ વધારે હોય, જોતી હોય એવા કાર્યક્રમમાં, એટલે રસોઈ શોમાં મારી મુલાકાત ખાસ ગોઠવી કે આ બેને હજારો પત્ર લખીને ખૂબ આગળ આવ્યા છે, આજ આપણે એનું સન્માન કરીએ છીએ.
હમ હમ બરાબર. વાહ વાહ વાહ. એટલે જી, રસોઈ શોમાં તમારું સન્માન કરવામાં આવ્યું.
એટલે રસોઈ શોમાં મારું સન્માન થયું.
એ દ્રશ્યો પણ આપણે ક્યાંક ને ક્યાંક જોઈ રહ્યા છીએ અત્યારે. તમારા બહુમાન થાય એવા ફોટોગ્રાફ જે આપણી પાસે છે કલેક્શન, એ આપણે જોઈ રહ્યા છીએ. તો એટલે એક એક સર્જન કવિતાનું, એક સર્જન પત્રલેખનનું, અને એમાં ત્રણેક હજાર જેટલા પત્રો, એટલે એ પણ બહુ મોટી વાત છે. અચ્છા, મારે બીજું તો હજી હું પૂછવાનો જ છું ઘણું બધું, પણ મોટે ભાગે બહેનોને મેં એવી ફરિયાદ કરતા સાંભળ્યા છે, એ મારા ઘરનો પણ એ જ સત્ય છે અને તમારા ઘરનું એ સત્ય હશે, અમને સમય મળતો નથી. તમે આટલું બધું કરીને પણ આટલો સમય કેમ કાઢી લ્યો છો? તમે કવિતાઓ લખો, તમે પત્રો લખો, હજી બીજું પણ ઘણું મારે પૂછવાનું છે તમારી બીજી કળા વિશે. તમે કેવી રીતે સમય કાઢો? તમારી પાસે ત્રીસ પાંત્રીસ કલાક છે રોજના, અમારી પાસે ચોવીસ કલાક છે તો?
બપોરે સુવાનો સમય તો મળે જ બધાને, આરામ કરવાનો, બસ ઈ સમય મારો,
હમ બરાબર. ઓહો,
ઈ સમયમાં જ મેં બધું કર્યું.
અચ્છા, એટલે બાર થી ચાર, એક થી ચાર જે સુવાનું છે એ તમે સુતા નથી?
બાકી હા, બસ સૂતી નહીં અને મારી જે પ્રવૃત્તિઓ એ કરતી, એટલે કોઈને ડિસ્ટર્બ પણ નહીં કરવાનું, આપણે પણ ડિસ્ટર્બ ન થાય.
બરાબર. હમ બરાબર.
અને બસ એમાં પહેલા મેં સુવિચારથી શરૂઆત કરી.
હમ હમ જી જી, બતાવો.
સુવિચારની પણ ડાયરી છે ખાસ.
અને એમાંથી કેટલાક સારા સુવિચાર પણ તમે અહીંયા આ પ્લેટફોર્મ પરથી રજૂ કરી શકો છો.
હમ ચોક્કસ.
વાહ, સરસ સર્જન જયશ્રીબેનનું.
એટલે સુવિચાર પેલા આ તો મેં શરૂઆત એવી રીતે કરી કે પેપરમાં આવે કે ગમે ક્યાંય આવે એટલે આમાં લખી નાખતી.
દર્શક મિત્રો, જી. હમ બરાબર.
પછી મેં પોતાના સુવિચારો લખવાનું શરૂ કર્યું.
અચ્છા, તમે પોતે જ સુવિચાર લખો?
હા, ઈ આ ડાયરી અલગ છે.
ઓકે. એક બે ચાર, જી, બે ચાર સુવિચાર એમાંથી વાંચી સંભળાવો. સરસ.
હા, પરિવાર એ ઇમ્યુનિટી બુસ્ટર છે.
વાહ.
જ્યાં ખુશીનો દરિયો હોય, લાગણીની સરિતા હોય, જ્યાં ખુશી, લાગણી, આનંદ, પ્રેમ, સ્નેહ, મનોરંજન, રસથાળ ક્ષણોને જીવંત રાખે છે.
હમ ક્યા બાત, વાહ.
હમ
જી જી જી, હજી એકાદો સુવિચાર વાંચી સંભળાવો, તમને ગમતા હોય એવો કોઈ પણ સુવિચાર.
હા હમ
જી.
સમસ્યા અને સમાધાન એ તો જીવનના એક ભાગ જ છે.
હમ બિલકુલ.
જીવન એક પુસ્તક છે અને સમસ્યા એ પ્રશ્નાવલી છે અને સમાધાન એ ઉત્તરવહી છે.
હમ હમ બરાબર.
સમસ્યા ઉકેલતા સુવિચારો ઘેરી વળાશે.
હમ
સુવિચાર જીવન પુસ્તકને ગ્રંથ તરફ વળાંક આપશે.
હમ
સમાધાનથી જીવન હળવું ફૂલ બની જશે. આમ સમસ્યા અને સમાધાનની હારમાળા ચાલ્યા કરશે.
હમ ક્યા બાત, વાહ વાહ વાહ, ખૂબ સરસ. એટલે સુવિચાર, કવિતા, પત્રલેખન, એટલે સર્જનમાં તો તમારું પુષ્કળ સર્જન છે અને સરસ ગુણવત્તાવાળું સર્જન છે. અચ્છા જયશ્રીબેન, તમે વેસ્ટમાંથી બેસ્ટ એનું પણ બહુ મોટી રેન્જ તમારી પાસે, અથવા તો કોઈ પણ વસ્તુ જે અત્યારે નાની નાની વસ્તુ ઘરમાં એવું હોય કે આ વસ્તુ નકામી છે, લોકો ફેંકી દેતા હોય છે, કચરામાં નાખી દે, તમે દરેક વસ્તુનો રીયુઝ કર્યો છે, વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે. તો એ ક્યારથી શરૂઆત કરીને શું શું બનાવતા હો છો, કેવી વસ્તુમાં થોડીક બહેનોને ટિપ્સ આપી દો કે ભાઈ તમારી પાસે આ વસ્તુ નકામી છે, તમે નકામી માનો છો, તમે આમ બનાવી શકાય. તમે જે જે અત્યાર સુધી બનાવ્યું ને એની થોડી વાત પણ કરી દો.
એના માટે હું મારા પિતાશ્રીને, માતા બંનેને એનો વારસો જ મને મળ્યો છે.
ઓકે.
એકદમ દરેક અમને કરકસરની ટેવ,
હમ બરાબર.
એવું લોભ નહીં, પણ એટલે અમુક વસ્તુઓ જે અમને બુક બાઇન્ડિંગ શીખવાડતા નાના હતા ત્યારે કે આવી રીતે થાય, ચિત્રો દોરતા શીખવાડે, એ બધું અમારા મમ્મી પપ્પા પાસેથી જ શીખ્યા છીએ અને એ વારસો અત્યારે મેં જાળવી રાખ્યો છે.
બરાબર. હમ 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 બરાબર. ઓકે. હમ
હવે કોઈ વસ્તુમાં મને કલા જ દેખાય, ફેંકી દેવાનું મન જ ન થાય.
અચ્છા. હમ
અરે કામવાળા બેન પૂછીને જ કચરો ફેંકે કે બેન આ તમારે કામનું નથી ને.
<laughs>
ઇવન સાવરણાની સાવરણા સાવરણીની સળી એનો પણ ઉપયોગ મેં કરેલો છે.
હમ હમ હમ
પેન્સિલનો છોલ બાળકો ફેંકી દેતા હોય તો એમાંથી ખાસ પેન સ્ટેન્ડ કુકડો બનાવીને પેન સ્ટેન્ડ કર્યું છે.
હા હા બરાબર. હમ બરાબર.
જૂના ટેબલને પણ નવું સજાવ્યું છે, કારણ કે આપણે જૂનું કાઢીએ ને નવું આવતું જાય એટલે.
હમ જી. બરાબર.
પછી એક આપણે નાની જગ્યામાં રહેતા હોય તો સગવડ કેવી રીતે કરવી,
હમ
તો જે આપણે પીપ હોય એટલે કોર્નરને સજાવ્યો એક પીપથી, ઘઉં આવે તો એના જ કંતાનથી એને સજાવ્યો, એનાથી ચકલીઓ બનાવી અને એ રીતે એ ખૂણો મેં કોર્નર સજાવી દીધો.
હમ બરાબર. હમ બરાબર.
પણ સિમેન્ટની થેલીમાંથી તાર કાઢીને એનું કવર જોરદાર બનાવ્યું.
વાહ.
પુસ્તકો ખાસ તો વંચાઈ ગયેલા પુસ્તકોનો પણ ફ્લાવર વોઝ મેં બનાવ્યો છે કે ચો કદાચ આપણને ફરીથી મન થાય ને તો ઘરમાં જ એની પિન ખોલી અને આપણે વાંચી પણ શકીએ.
હમ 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 વાહ વાહ વાહ. એટલે વેસ્ટમાંથી બેસ્ટ નું પણ ખૂબ મોટું રેન્જ તમારી પાસે, ખૂબ મોટું સર્જન તમારી પાસે છે. ચિત્રકળા એ પણ તમારો એક હોબી છે, એટલે તમે રાજકોટની ચિત્રનગરી જે છે એમાં પણ ભાગ લીધેલો છે અને તમારી રીતે પણ ઘણા બધા ચિત્રો તમે દોર્યા છે.
હમ
થોડી એ એ પણ વારસામાં છે. તમે કીધું કે પિતાજીને એમને ચિત્રો શીખવતા, તો થોડી એની પણ વાત કરી દો, કયા પ્રકારના ચિત્રો તમે બનાવો છો, શેના બનાવો છો અને કઈ ઉંમરથી તમે ચિત્રકળામાં રસ લેવાનું શરૂ કર્યું?
હા, ચિત્રકળામાં તો નાનપણથી જ સ્કૂલમાં ટીચર એમ કે કે તમારે જે કરવું કરો, તો હું મોર જ દોરતી.
બરાબર. હમ બરાબર.
મને મોરમાં કેટલા બધા રંગો હોય છે, એટલે હું એમ જ કહું કે મોરમાં જો ઈશ્વરે આટલા બધા રંગો પૂર્યા છે તો આપણી હથેળીમાં ઈશ્વરે રેખાઓ તો દોરી દીધી છે, એમાં કેવા અને કેવા રંગ પૂરવા કેટલા એ આપણા હાથમાં છે.
હમ ખરું. હમ હમ વાહ.
એટલે એના ઉપરથી મને આ ચિત્ર ઉપરથી પાછું આવું પણ લખવાનું યાદ આવે અને બસ ચિત્રો દોર્યા જ કરતી નાનપણથી.
હમ બરાબર. જી, અત્યારે તમારી પાસે કેટલું કલેક્શન?
અત્યારે મેં અમારા સોસાયટીમાં, શાંતિનિકેતન એવન્યુ સોસાયટીમાં રહું છું, એમાં મંદિર છે, એમાં એનો પ્રવેશ દ્વાર, એમાં પણ મેં પેઇન્ટિંગ કર્યું છે, લોકોનું સ્વાગત કરતું આમ કળશ ને એ બધું.
હમ. હમ. વાહ. જી.
પછી બે હાથી દોર્યા છે મંદિરમાં પ્રવેશ દ્વારમાં, અને એક આખી વોલ ઉપર બાર જ્યોતિર્લિંગ, એનું મેં ચિત્ર દોર્યું છે.
હમ. હમ. જી, એ દ્રશ્ય હમણાં જ આપણે સ્ક્રીન ઉપર જોયા અને હજી આપણે એ જોઈ શકીએ છીએ આ દ્રશ્ય.
હમ હા, અને ગાર્ડનમાં ચાલીસ જેટલા થાંભલા છે લાઇટના, એટલે એને ડેકોરેટ કર્યા.
હમ. વાહ.
અને દરેકમાં એક સંદેશ, એક એક થાંભલામાં, બેટી બચાવો એટલે બેટી દોરીને રીતસર, એને એમ કે સ્ટારી સક્સેસ આપો, આમ તેમ એવું બધું, દરેક પાછળ એક એક સંદેશ હોય, એવા ચાલીસ થાંભલા મેં કર્યા.
બરાબર. હમ. બરાબર. બરાબર. વાહ વાહ વાહ.
એટલે સમયનો સદુપયોગ ને વસ્તુને પણ
બરાબર.
મહત્વ, એટલે વિચાર સાથે ચિત્ર બંનેનો સમન્વય.
જી. એટલે હમ. વાહ.
હમ
અચ્છા, આમ સામાન્ય રીતે એક ચિત્ર બનાવતા તમને કેટલી વાર લાગતી હોય છે? કે તમે માનો કે એક ચિત્ર તમારે બનાવવું હોય તો કલાકારોને, ચિત્રકારોને પોતપોતાનું એક એના મૂડ ઉપર અથવા સમય આધારિત હોય છે. તમે એવું કંઈ મૂડ આધારિત હોય કે આપણે જ્યારે પણ ફ્રી થયા એટલે ચિત્ર બનાવી નાખ્યું?
હા, હું એમ જ જ્યારે મને સમય મળે ત્યારે પીછી હાથમાં પકડીને થોડું ઘણું કરી આવું, એટલે સમય લાગે મને, એવું નહીં કે એમ ઝડપથી પૂરું કરી લેવું.
હમ. બરાબર. હમ.
બાકી મૂડ હોય તો ઘણું બધું થઈ જાય, <laughs> કારણ કે થોડી સ્ત્રીઓને એક હાથમાં પીછી, એક હાથમાં કલમ, કાંખમાં સાવરણી, એટલે જવાબદારી તો હોય જ.
અચ્છા. હા. વાહ વાહ વાહ.
ગમે તે ઉંમરે પ્રકાર બદલાય પણ જવાબદારી બદલાતી નથી, એ તો રહે જ છે સ્ત્રી ઉપર.
હા. હમ. વાહ. પણ જયશ્રીબેન, તમે ઘણા બધા બહેનો માટે એક પ્રેરણા મૂર્તિ છો. લોકોને, બહેનોને ખાસ કરીને પ્રેરણા મળે એ પ્રકારનું કામ તમે કરી રહ્યા છો, કારણ કે ગૃહિણી હોવા છતાં ચાર પાંચ વિષય ઉપર તો આપણે ચર્ચા ઓલરેડી કરી, હજી એક બહુ મોટો વિષય રહી જાય છે બાકી, એના ઉપર હું પૂછી લેવા માગું છું કે તમે પરફોર્મ કરવું સ્ટેજ ઉપર, નાટ્ય કળામાં પણ તમે એટલો રસ લ્યો છો, નાટ્યકાર તરીકે, એક આર્ટિસ્ટ તરીકે પણ પરફોર્મ કરો છો, હજી એક કળા એ બાકી રહી જતી હતી, એટલે તમે એમાં પણ તમારું પ્રદાન છે, તો એની શરૂઆત ક્યારે કરી, કેવી રીતે કરી, કેવા?
આ બધું નાનપણથી જ કર્યું છે. સ્કૂલમાં બહુ ભાગ લેતી, તો ઘણીવાર સંજોગો એવા કે જવાતું નહીં તો ટીચર એમ કે ના તું આવીને બધાને કરાવી જા.
અચ્છા. હમ.
પછી એક મને એવો અનુભવ થયો, હું પરણીને જામનગર આવી ત્યારે અંજારની સ્કૂલમાં અમે સર્વિસ કરેલી છે, બેંકમાં પણ કરેલી છે.
હમ. બરાબર. અચ્છા.
એટલે ત્યારે જે છોકરીઓ નાની નાની હતી એ પરણીને એણે મને શોધી, એ પોતે મોટું ક્લબ ચલાવતી હતી અને ડાન્સની કોમ્પિટિશન હતી, તો ગમે એમ મને શોધીને, હું તો એને ઓળખી ન શક કારણ કે એને મેં બાળકમાં જોઈતી, એટલે એ મને શોધીને આવી કે તમારે તમારી કોરિયોગ્રાફી અમને એટલી યાદ છે કે તમારે જજ તરીકે આવવાનું છે.
હમ. હમ. બરાબર. બરાબર. વાહ.
આ અવિસ્મરણીય પ્રસંગ મારા માટે જીવનમાં બની ગયો કે આટલા વર્ષે એ શોધીને મને આવી.
વાહ. હમ.
પછી એક જીબીમાં મારા હસબન્ડ, એટલે જીબીનું જયારે કંપનીકરણ થયું ત્યારે પડકાર સપ્તાહ ઉજવાયો.
હમ હમ
એમાં એક જ ભવાઈ ઉજવવાની હતી આખા ગુજરાતમાં.
બરાબર.
ત્યારે એના કર્મચારીઓ એ ભજવવાની હતી.
હમ
એમાં રંગલો અને રંગલીનું પાત્ર અને આઠ જેન્ટ્સ બીજા પાત્રો, એમાં કોઈ તૈયાર નથી.
હમ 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 બરાબર.
ત્યારે કોઈને ખ્યાલ આવ્યો કે આ બેન કરી શકશે એમ.
હમ
એટલે હું પછી મને એ પાત્ર સોંપ્યું રંગલીનું, અને મેં પચાસ હજારની મેદનીમાં એ ભજવ્યું પિસ્તાલીસ વર્ષની ઉંમરે.
હમ વાહ. ઓહો, વાહ. <laughs> એટલે એ
અને એવી રીતે પાછું નરેન્દ્ર મોદી એક વર્ષ આવ્યા હતા જામનગર, ત્યારે ઠેક ઠેકાણે સ્ટેજ હતા.
હમ
એક સ્ટેજ જીબી નો એક દિવસનો કાર્યક્રમ, એમાં મેં કચ્છી સ્ત્રી અને ધરતીકંપ, ધરતીકંપમાં એ કેવી રીતે સ્ત્રીને બચાવે છે ઘરના વડીલને, અને ત્યાં જ ધ્વજવંદન પણ કરે છે આવા સંજોગોમાં કે જ્યાં કોઈ બચાવવા વાળું નથી હોતું કિકિયારો સિવાય.
હમ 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 બરાબર. હમ બરાબર. હમ
એટલે આવી હિંમત કરી છે એમ એક કચ્છની સ્ત્રીએ. એ ઈ મેં રજૂઆત કરેલી અભિનય.
વાહ. જી જી. એટલે અભિનયના ક્ષેત્રમાં પણ તમે એટલા જ સક્રિય રહ્યા છો.
હા,
અચ્છા, સામાન્ય રીતે કોઈ પણ સ્ત્રી માટે આ બધું કરવું છે ને બહુ જ અઘરું હોય છે, કારણ કે ઘરની જવાબદારી, એમાં સંપૂર્ણ ગૃહિણી હોય ને આટલી બધી કળામાં રસ લેવો બહુ અઘરો હોય છે. તમારે ઘરમાંથી સહયોગ એટલે મળ્યો જ હશે, મારે પૂછવું જ ન જોઈએ, પણ હજી તોય પૂછી લઉં કે કે ઘરમાંથી સહયોગ ઘરના સભ્યોનો, હસબન્ડનો, બાળકોનો, પછી પુત્રવધુનો કેટલોક તમને આમ મળતો હોય છે, કે પછી બધું એવું કહેતા હોય કે આ બધી માથાકૂટ લઈને બેઠા છો?
બધાનો ના ના બધાનો સંપૂર્ણ સહયોગ.
અચ્છા.
મને એક વાહન જ ના આવડે તો મારી પુત્રવધુ છે એ મને દરેક જગ્યાએ લઈ જાય, મમ્મી તમે દરેક જગ્યાએ ભાગ લેજો, હું તમને ગમે ત્યારે લઈને મૂકી જઈશ.
અચ્છા. અચ્છા. વાહ.
એટલે એનો સપોર્ટ અત્યારે વધારે છે. અને હસબન્ડને છોકરાઓનો તો હોય જ છે જ.
હમ હમ
પોસ્ટકાર્ડ લઈ આવતા પચાસ એક સાથે પોસ્ટકાર્ડ કે તારે જેટલા લખવા એટલા લખ, અને પોસ્ટ પણ કરી આવે.
વાહ. અચ્છા.
ક્યાંક જજ તરીકે જવું હોય તો મારી સાથે આવે દરેક જગ્યાએ.
હમ અચ્છા, કોઈ એવું નથી કીધું કે આ બધી માથાકૂટ મૂકો ને શું જરૂર છે?
ના ના, ક્યારેય નહીં, ક્યારેય નહીં.
એટલે એટલું બધું કામ કરી શકાય છે.
હા, અને અત્યારે પણ હું દરરોજ શિવ મંદિરમાં સજાવટ કરવા જાઉં છું,
હમ એટલે કે મતલબ
એટલે શિવલિંગને સજાવું છું, વિભૂતિ ચંદન એનાથી પણ અંદર આર્ટ કરું એવી રીતે બધી.
હા હા, વાહ. હમ હમ
અને આજુબાજુ ફૂલોની કોઈ પણ જે વસ્તુ હોય એનું શૃંગાર. પહેલેથી કાંઈ નક્કી ન હોય, ત્યાં જાઉં એટલે જે વસ્તુ હોય અને જે વિચાર આવે એ વિચારને વ્યક્ત કરું શિવલિંગ ઉપર.
વાહ વાહ, ખૂબ સરસ. અચ્છા, નાગરબેનોની એક સરસ પરિષદ ચાલે છે અખિલ ભારતીય, એની રાજકોટમાં એક સરસ બ્રાન્ચ છે, કલ્યાણીબેન ચલાવે છે, એના એ વડા છે કલ્યાણીબેન.
હા
તો એ પણ જ્યારે નાગરબેનો થોડા દિવસો પહેલા ઇન્ટરવ્યુ માટે આવ્યા હતા એક સ્પર્ધા સબબમાં, ત્યારે તમે બારગામ હતા એટલે તમે નહોતા આવી શક્યા.
હા, હું
તો ખાસ આજે તમને એટલા માટે બોલાવ્યો. તો એમાં પણ તમે બહુ સક્રિય છો, એ સ્પર્ધામાં પણ તમે ભાગ લીધો હતો, એમાં પણ તમારો એક બહુ આગળ નંબર આવ્યો હતો. તો થોડી એ એ સંસ્થા વિશે પણ વાત.
તો આમાં કલ્યાણીબેન થકી હું આગળ આવી. કલ્યાણીબેનની દ્રષ્ટિ દરેક સખી સભ્ય ઉપર હોય જ છે કે કોનામાં શું છે.
હમ હમ
અને હું ઈ એમાં લખતી રહું, મારા ફોટા મૂકતી રહું કે લોકોને ખ્યાલ આવે કે આપણામાં શું છે, આપણે કહેશું તો ખબર પડશે ને.
હમ બિલકુલ બિલકુલ.
આપણી પાસે ડિગ્રી તો છે નહીં કે આગળ હું લખું કે ડોક્ટર કે એન્જિનિયર કે સીએ, આપણામાં જે છે એ આપણે આવી રીતે વ્યક્ત કરવાનું.
હમ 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 જી.
અને એમનું ધ્યાન ગયું અને એમના થકી હું રાજકોટમાં આજે મને વિશાળ મંચ મળી રહ્યું છે કલ્યાણી થકી.
હમ ક્યા બાત હે, વાહ વાહ. જયશ્રીબેન, તમારે કોઈ ડિગ્રી આગળ
એટલે એમનો આભાર જેટલો માનું એટલો ઓછો છે.
કોઈ ડિગ્રી તમારે લખવાની જરૂર જ નથી. તમે જે કામ કરો છો એ બધા કેટલી બધી ડિગ્રીઓ કરતાં વધુ મહત્વના છે, પ્રેરણાદાયી કામ છે અને બહેનો માટે ખૂબ જ પ્રેરણાદાયી કામ તમે કરો છો.
હમ
આ ઇન્ટરવ્યુ અત્યારે લાઈવ જે બહેનો જોઈ રહ્યા હશે એ ચોક્કસપણે તમારામાંથી પ્રેરણા લેશે. અચ્છા, તમે કોઈને શીખવવું હોય, કોઈને ચિત્રકળા શીખવી છે અથવા કોઈને સર્જન શીખવું છે, આપણે તમે જે પણ જાણો છો એ કળા શીખવવી હોય તો તમે કોઈ માર્ગદર્શન આપો છો અથવા તમારું જે મંડળ છે એમાં કોઈ એવા ક્લાસ લેતા હો છો અથવા કોઈને વ્યક્તિગત માર્ગદર્શનની જરૂર હોય તો શીખવી શકો છો કે?
ચોક્કસ ચોક્કસ બધાને શીખવું છું. હું અંજારમાં પણ જ્યારે બે દિવસ માટે જાઉં તો ત્યાંની ચાર પાંચ સ્કૂલોમાં શીખવવા જાઉં.
હમ વાહ વાહ. જી.
અને અહીંયા રાજકોટની કડીબાઈ સ્કૂલમાં પણ ખાસ જામનગરથી મને બોલાવી.
વાહ.
એટલે મારી આર્ટ એટલી બધી લોકોને ગમી છે કે આર્ટ આ બેન આવે તો, અને મને પૂછી પણ જાય, આ મંદિર સજાવું તો કોઈનો જ આમ એમ કે ના આજ મારા તરફથી છે તો તમે મંદિર સજાવી દેજો, એવી રીતે.
જી. હમ વાહ.
અને બાળકોને ખાસ હું પર્યાવરણ શું છે એ ખ્યાલ આવે એટલે વૃક્ષ બધા છે અમારી સોસાયટીમાં, એને ઘેરું કરાવું છું.
જી. હમ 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 અચ્છા, એટલે પેલો ગેરું કલર.
અને લાઈવ ચિત્ર દોરે એ લોકો મંદિરમાં બેઠા બેઠા, જેવું એને મંદિર કે જે દેખાય એ શિવરાત્રીના દિવસે બાળકો પાસે એ કરાવું.
હમ વાહ. જી, એટલે બાળકોમાં પણ પર્યાવરણની જાગૃતિ આવે એ પ્રકારના એક આધ્યાત્મિકતાના ગુણ કેળવાય એ પ્રકારની પ્રવૃત્તિ તમે બહુ જ પ્રેરણાદાયી કરી રહ્યા છો.
શું છે એ ચોક્કસ. હમ હમ હમ.
જયશ્રીબેન, ખૂબ સરસ વાતો કરી. હું તો બીજું તમને કેટલું પૂછી શકું, પણ છતાંય લગભગ તમારા દરેક વિષય ઉપર આપણે ચર્ચા કરી અને તમે સરસ રીતે જે કામ કરો છો એની એક ટૂંકમાં આખું બયાન કર્યું. અમારા દર્શકોને, ખાસ કરીને બહેનોને એક સંદેશો, ભાઈઓને પણ સંદેશો આપી શકો છો, જેને પણ આપવા ઈચ્છો એને એક સરસ સંદેશો આપી દો.
આમ જો એક પ્રસંગ છે કે ચંબરકીમાં હું લખીને જયારે પ્રેસ not આપવા ગઈ, આજકાલ એ લોકોએ કીધું કે આ નહીં ચાલે, ત્યારે મેં કીધું હું તો ગૃહિણી છું, મારી પાસે લેટર પેડ કેવું?
હમ હમ હમ
બસ તંત્રીને પછી વાત કરી કે તમે જે રોજ પેપરમાં આપો છો આ પર્યાવરણ બચાવવાનું અભિયાન ચલાવો છો, હું ઘરમાં એ બચાવું છું.
હમ વાહ.
તો હું તો ઘેર ગઈ, પાછળ એ લોકોની ટીમ મારે ઘેર આવી અને મારો ઇન્ટરવ્યુ લઈ ગઈ.
વાહ ભાઈ વાહ.
પછી તો તમે જુઓ એ દિવસ પછી રોજ મારે એકાંતરે બે દિવસે એક એક પત્રકાર આવતા ગયા.
હમ
અને આમ મારી ઘેર બેઠા ઘરની પ્રવૃત્તિ કરતા કચરામાંથી કંચન બનાવતી સ્ત્રી તરીકે હું ખૂબ આગળ આવી.
ક્યા બાત, વાહ વાહ વાહ.
હમ
જી જી. એ બહેનોને જી જી સંદેશો આપી દો.
અને ખાસ આ બહેનોને મારે સંદેશો એ આપવો છે કે સ્વનો દરવાજો આપણા જ હાથમાં છે અને એ આપણે જ ખોલવાનો છે, એની ચાવી આપણા હાથમાં છે.
હમ વાહ. હમ બરાબર.
આપણામાં ઘણું બધું સમાયેલું છે, આપણામાં ઘણું બધું સમાયેલું છે.
હમ જી. હમ
જો આપણે આપણામાં ધ્યાન સ્વને ઓળખશું તો જ આપણે બહાર આવશું.
વાહ.
અને દરેક કોઈ પણ જાતની સ્પર્ધામાં તમા આપણામાં હોય જ છે બધું, ભાગ લેવો એમ નહીં કે મારો નંબર નથી આવતો, આ બધાના નંબર આવે એવું નહીં.
હમ હમ
નંબર આવશે એનું જે ઇનામ છે ને એના ઘેર શોકેસમાં રહેશે, પણ તમારું નામ ઘર ઘરમાં રહેશે, દરેકના ઘરમાં નામ રહેશે કે આ વ્યક્તિ આ દરેક સ્પર્ધામાં હોય જ છે
હમ ક્યા બાત. હમ બિલકુલ બિલકુલ. જી.
અને એ જ સફળતાનું સોપાન છે.
હમ ખરું ખરું ખરું. જયશ્રીબેન, તમારો ખૂબ ખૂબ આભાર. તમે આજે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને કેટલી બધી પ્રેરણાદાયી વાતો કરી, કેટલી બધી પ્રવૃત્તિ તમે એક સાથે પાંચ છ પ્રવૃત્તિ કરો છો અને ફૂલ ટાઈમ ગૃહિણી તો છો જ, એ સૌથી મોટી પ્રવૃત્તિ છે, એની સાથે પણ આટલી સરસ બધી કળામાં તમારું પ્રદાન છે. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આજે ખાસ આવ્યા ને અમારા બહેનોને માર્ગદર્શન આપ્યું. દર્શક મિત્રો, જયશ્રીબેનની વાતો ઉપરથી આપણે ચોક્કસ પ્રેરણા લઈએ. આપણે પુરુષો હોય, સ્ત્રીઓ હોય, કોઈ પણ પ્રકારનું કામ કરતા હોય, આપણી અંદર જે પણ કળા છે એને ઉજાગર કરીએ, કારણ કે દરેક વ્યક્તિમાં કોઈને કોઈ કળા, કોઈને કોઈ આવડત હોય જ છે. એને આપણે ઉજાગર કરીએ, શક્ય હોય તો એને એનકેશ કરવાનો પ્રયાસ કરીએ અને આપણું નામ થાય એ પ્રકારના આપણને સંતોષ થાય એવા પ્રયાસ કરીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.